મારું નામ અર્જુનભાઈ ફકીરચંદ ભોઈ. હું Kheda જિલ્લાના મહેમદાવાદ ગામ અને ભોઈવાડા વિસ્તારમાં રહું છું અને અમારા લગભગ 1986થી અમારા ત્યાં મહેમદાવાદમાં ભોઈવાડામાં ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. અને હવે અત્યારની થીમ એવી છે કે ઓપરેશન સિંદૂરની છે કે અત્યારે યુદ્ધ થયું હતું, પહેલગામમાં જે હુમલો થયો હતો, તો એના ઉપર અમે આ થીમ મૂકી છે અને દેશવાસીઓને એક આપણા સંદેશ જાય કે આપણો દેશ કેટલો સક્ષમ છે કે કોઈ પણ એવી અનહોની બનાવ બને કે કોઈ આતંકવાદી હુમલો થાય તો સામે જવાબ આપવા આપણો દેશ તૈયાર જ છે. અને એ બદલ અમારા કહાર યુવક મંડળે આ એક પબ્લિકમાં જાગૃતતા ફેલાય અને દેશભક્તિ ફેલાય અને દેશભક્તિને માટે મનમાં એક ભાવ જાગે એ પ્રમાણે અમારે એ સંદેશ જાય એ પ્રમાણે અમે આ ઓપરેશન સિંદૂરનું થીમ ગોઠવી છે. તો હવે એ 50 વર્ષ પહેલાં જે આપણો દેશ હતો એ હવે દેશ રહ્યો નથી. હવે આપણો દેશ બહુ મજબૂત છે, સેના એટલી મજબૂત છે અને આપણી સેના ઉપર એટલો આપણો ભરોસો છે કે હવે કોઈ પણ દેશ આપણા જોડે કંઈક ગેરવર્તન કરે કે ગેરરીતિ કરે તો હવે આપણો દેશ ચલાવી લેવો નથી. ગમે તે રીતે આપણો દેશ સક્ષમ છે અને આપણા સૈનિકો એટલા કે આપણે આજે કંઈક પણ આપણા ઘરે શાંતિથી પરિવાર સાથે આરામ કરતા હોય તો એનો શ્રેય આપણા સૈનિકોને જાય છે. એ રાત દિવસ 24 કલાક એ બરફમાં હોય કે પાણી હોય કે કંઈક બી રેગિસ્તાન હોય એવામાં એ સુરક્ષા કરે છે, ત્યારે જઈને આપણે આપણા પરિવાર જોડે શાંતિથી રહીએ છીએ. એટલે તે બદલ આપણે સૈનિકોને આપણે ખરેખર એક ધન્યવાદ જેવું છે અને એમના પ્રતાપે આપણા પરિવાર સાથે આપણે શાંતિથી રહી શકીએ છીએ.